દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજે આપણે એક પાખંડવાદ વિશે વાત કરીએ છીએ કે આપણા ભારત દેશની અંદર, ભારત દેશના બંધારણમાં જે નાગરિકોને આ પાખંડવાદ, અંધવિશ્વાસ, અંધશ્રદ્ધા સામે પડકાર ઉઠાવવાનો અધિકાર આપ્યો છે, બોલવાનો અધિકાર આપ્યો છે, લખવાનો પણ અધિકાર આપ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યની સરકાર, ભારત દેશની સરકાર આ વિશે ખરેખર એમને વિચાર કરવો જોઈએ. અને મારી એ બંને સરકારને વિનંતી છે કે આ દેશને પાખંડવાદ, અંધશ્રદ્ધા, અંધવિશ્વાસમાંથી હટાવીએ અને આવા પાખંડવાદ કરતા હોય, અંધવિશ્વાસ ફેલાતા હોય, અંધશ્રદ્ધાઓ વિશે કોઈ પ્રોત્સાહન આપતા હોય એવા દરેકને સામે આપ યોગ્ય કાર્યવાહી કરે એવી મારી નમ્ર વિનંતી છે સરકારને. અને હવે આપણે મૂળ વાત ઉપર આવીએ કે દોસ્તો, આ દેશની અંદર પાખંડવાદ બહુ જ ચાલે છે અને એ એવા પ્રકારનો પાખંડવાદ છે કે સહેજ પણ એમાં સત્ય ન હોય, તેમ છતાં દેશની જનતા ને એમાં ઉલઝાવી રાખવા માટે આ પાખંડવાદીઓએ એનું એટલું બધું પાખંડ ચલાવ્યું કે દેશની જનતા એ લોકોની વાતોમાં અંજાઈ ગઈ છે અને એ પાખંડવાદની અંદર ઓતપ્રોત છે. એ પાખંડની અંદર અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ, આ બધું આ પાખંડવાદીઓએ ફેલાયું. ભારત દેશની જનતાએ ખરેખર વિચાર કરવો જોઈએ કે એક મહાત્માનો વિડીયો હતો અને બહુ સાચી વાત છે કે માતા પાર્વતી સ્નાન કરવા બેસે અને એનો અંગનો મહેલ ઉતારે અને એનું પૂતળું બનાવે અને એમાં પ્રાણ પધરાવે. આ કેટલી સત્તા કહેવાય. અને પહેલો મુદ્દો તો એ છે કે આ સતી પાર્વતી એક પૂતળું બની જાય એટલો બધો એના અંગ ઉપર મહેલ હોય એવી જે વાત છે એ કેટલા અંશે વ્યાજબી છે. આને જૂઠાણું ફેલાવવામાં કોઈ કસાશ છોડી નથી આ લોકોએ. અને આ ભારતની જનતા આવા જૂઠાણાનો સ્વીકાર કરી રહી છે. આવા જૂઠાણા ફેલાવવાવાળી વ્યક્તિઓ અને આને સમર્થન આપનારા તમામ અંધવિશ્વાસમાં ડૂબાયેલા છે. એ બાળક પાછું માતા નાહવા બેઠા હોય એની દેખભાળ રાખે, કોઈને અંદર નહીં આવવા દેવા. જ્યારે ભોળાનાથ આવે, વિચાર કરો, ભોળાનાથ તો ત્રિલોકનો નાથ છે એવું આ પાખંડીઓ કહી રહ્યા છે. અને ત્રણ લોકનો નાથ હોય એને એ ખબર ન હોય કે આ બાળક મને રોકે છે શા માટે? અને રોકે છે તો એની વાત સાંભળવી જોઈએ ને, એ પણ સાંભળવામાં નથી આવતી. બાળક એવું કહે છે, હું તમને અંદર નહીં જવા દઉં, કારણ કે મારા માતા સ્નાન કરવા બેઠા છે અને મને એવો આદેશ કર્યો છે કે અહીંયા અંદર નહીં આવવા દેવા. તો ભોળાનાથને તો બે ઘડી ઊભું રહી જવું પડે ભાઈ. કોઈ સ્ત્રી સ્નાન કરતા હોય તો આ તો સાધુ છે, ભોળાનાથ એક યોગી છે, फिर भी उन्हें अंदर जाने की तमन्ना कैसे की? क्या उसका विचार क्या था, वो भी प्रश्न होता है। और ये बालक जिद करते हैं, त्रिलोकनो नाथ भोळो, उन्हें क्रोध आ जाता है और क्रोध में आकर એનું ધડ से મસ્તક જુદા कर देते हैं। વિચારો, ભોળાનાથને આટલો બધો ક્રોધ એક બાળક સાથે? આને ભોળાનાથ ક્યાં માટે આપણે કહીએ? પછી પાર્વતીને ક્રોધ ચડે, ખબર પડે એટલે પાછો એ ટૂંકમાં ઉત્તર દિશામાંથી જે હોય તેને લઈ આવો, હાથીનું મસ્તક લાવે અને એને ચડાવી દે, એ પાછો હાજો થઈ જાય. તો એનું એ મસ્તક કેમ સાજું ન કરી શકે? છતાંય આપણે અંધવિશ્વાસ છે ને આ આટલો બધો પાખંડવાદ જેનો તમે સ્વીકાર કરી રહ્યા છો એને આજ પાછા ગણપતિ કરીને બેસાડી દેવામાં આવે. આ વ્યક્તિ, આ બાળક હાથીનું મસ્તક એના ઉપર શોભે અને રહી શકે, છતાંય આ લોકો માની રહ્યા છે, તો સારી વાત કહેવાય. પાછું એનું વાહન ઉંદરડો, પેલા ઉંદર ઉપર આ ભાઈ બેસી શકે તો ઉંદરડાની હાલત કેવી થાય? આટલી બધી અજ્ઞાનતા અને અંધવિશ્વાસ અંધશ્રદ્ધામાંથી બહાર આવીએ અને ત્યાર પછી અંજની આ પેટ એક વાંદરરૂપી બાળકનો જન્મ થાય અને નારદ એના કાનમાં ઉતારે વીર્યને. ખુલ્લું બોલું છું ભાઈ, માફ કરજો, સમય વાત કરવાની છે એટલે કરવી પડી. તો આ વસ્તુ પારો જે છે તે કાન દ્વારા કોઈને રેડાય ખરો? એ શક્ય નથી. પાછા એ બાળક જન્મે, એક જ દિવસનો બાળક આ પૃથ્વીથી હજારો કરોડો યોજન સેટે સૂર્ય જેને ગળી જાય. પાછું આ સૂર્ય જે રહ્યો ને એ આ ધરતીથી તો અનંત ગણો મોટો છે. એ વિજ્ઞાન કહે છે, સાયન્સ કહે છે, હમ નહીં કહેતે. અને ભારતને જ ખબર પડે પાછી, ભારત સિવાય બીજા ઘણા દેશ છે એમાં કોઈને ખબર નથી. આ આજ એને હનુમાનજી મહાવીર કહીને બેસાડી દેવામાં આવે અને હજારો લોકો એને વંદન કરે, સારી વાત કહેવાય. આ અંધકાર અંધવિશ્વાસ ક્યાં સુધી તમે પાખંડવાદને ચલાવો છો? તમે તમને ઓળખવાની કોશિશ કરો, આ ખોટું છે. હમણાં એક મેં વિડીયો બનાવ્યો હતો જે ભોળાદના સુરાપુરા વીર તેજાજી વીર રાજાજીના ભુવાશ્રી એના વિશે આપણે એક બોલ્યા હતા અને એટલા માટે બોલવું પડ્યું હતું કારણ કે દાનભાઈ એવું બોલ્યા હતા ધૂણતા ધૂણતા કે હું બાવન વીર, ચોસઠ જોગણી, એકસો સાઠ ભૂતળીઓનો આગેવાન છું. આગેવાન એટલે સરદાર, સરદાર એટલે સર્વોપરી.
અને આપણને એ ન વ્યાજબી લાગ્યું એટલે આપણે એને પડકાર ફેંક્યો હતો કે ભાઈ, આ બધા તો તમારી વાતને માનતા હશે પણ સાગરનાથ નહીં માને, કારણ કે સાગરનાથને અજ્ઞાન, અંધકાર, અંધવિશ્વાસ ઇનસે બહાર હૈ. એટલે આપણે એ વિડીયામાં કીધું હતું કે ભાઈ, ગુજરાતના હરેક ગામડે ગામડે વીર મહાવીરોની સ્થાપના છે. કોઈ હનુમાનજી, ક્યાંક નરસંગ, ક્યાંક વીર વૈતાળ, ક્યાંક બાબરો, આવા ઘણા વીરો છે, બાવન વીરો. એટલે આમાંથી કોક તો કયો એને કે આ તું ખોટું ભાઈ બોલશો, તો આ સુધી કોઈએ એને પડકાર ન કર્યો. કારણ એ નક્કી થયું મને, જોકે નક્કી હતું જ તે કે આ બાવન વીરવાળી વાત જે રહી ને, સોળ જોગણીવાળી વાત જે રહી ને, એ પણ એક પાખંડ વાત છે, એમાંય પણ કાંઈ છે જ નહીં લેવાનું. હકીકતમાં એ વસ્તુ પણ નથી. અગર જો હકીકતમાં એ વસ્તુ હોત તો કોક ને કોક આ દાનભાઈને કીધું હોત, પરંતુ કોઈ કહી શક્યા નહીં. અને દાનભાઈની દુકાન કેદુની બંધ થઈ ગઈ હોત, પણ એ ન થઈ શક્યું કાંઈ કોઈથી. શા માટે? બધા પાખંડમાં માનવાવાળા છે. બાવન વીરે કોઈ નથી, ચોસઠ જોગણી કોઈ નથી, કોઈ આઈટમ છે જ નહીં ભાઈ. પણ આ તો આ લોકો માને છે અને બીજાને મનાવે છે, બાકી કોઈથી કાંઈ થતું નથી. અને જો આવી દુકાનો ખોલીને બેઠા છે ને જે, ત્યાંનાથી બધું થઈ જતું હોત ને, તો આપણે આ સ્વર સરહદ ઉપર શા માટે માણસો રાખવા જોઈએ? એવડાઈને ચોકી કરવા બેસી જાય ને. ભારત દેશના એ મહાન અધિપતિઓ છે, તો એમના દેશનું રક્ષણ તો એમને કરવું પડે ને. એક દીકરીની વારે ગયા હોય અને એમાં ખપી જાય અને એ પાછા મહાન દેવ બની જતા હોય, તો આ તો ભારત દેશમાં આવી કેટલી બેન દીકરીઓની બેઇજ્જતી થઈ છે. એમાં નથી લાગતું એવું કે આપણે આમાં જવું પડે? પણ એ ખોટું છે, ક્યાં જાય? કોઈ છે જ નહીં. અને ધર્મ કોઈ જેને કર્યું હોય ને એ કોઈ દી કહે નહીં. આ તો ઘડીક થાય ધૂણીને કહે ભાઈ હું કોઈની બેન દીકરીએ ગયેલું ધર્મ છું, એટલે આ કોકે કર્યું હોય ને એ કોઈ દી વાત ન કરે, પણ આ તો દોડીને વાત ઈવડી જ કરવાની છે. અરે ભાઈ, એ તો એક દીકરીની ઇજ્જત માટે કદાચ માથું આપ્યું છે, પણ એ કોકે મારી નાખ્યા હશે પાછળથી દગો કરીને. કદાચ જેનામાં વીરતા છે, ઘણા બધાને મારી ચૂક્યા હોય તો આમને દગો કરીને માર્યા હોય કદાચ, એવું આપણને ચોક્કસ ખબર નથી. પણ જેને પોતાના જાતે બલિદાન આપ્યું છે સમાજને સીમાડથી ગામમાં લાવવા માટે, એવા વીર મેઘમાયાને ધન્યવાદ છે. પણ એ કોઈ દી ધોણ્યા નહીં કોઈને કે કોઈના હોતાર ન આવ્યો એનો, કારણ કે એવું બને છે નહીં, માણસનું મૃત્યુ થઈ જાય ને એટલે વાત અહીંયા પૂરી થઈ જાય. તળાવ ભર્યું હોય પાણીનું, એમાંથી તમે એક ઘડો ભરો ને અને ઘડામાં આવેલું પાણી તમે એવું કહી શકો કે આ મારું છે ઘડામાં રહ્યું પાણી. પણ જ્યારે ઘડાનું પાણી પાછું તળાવમાં વ્યું જાય, કોઈ ન કહી શકે કે આ અમારા ઘડામાં હતું એ પાણી છે. એમ આ એક ઘડો છે, આમાં સોહમ રૂપી પાણી બહાર નિકલ જાતા હૈ, તબ કિસી કી તાકાત નહીં હૈ वो कह सकेंगे कि यहाँ था. ऐसी बात है ये. અને આ સોહઠ જોગણીવાળા, બાવન વીરવાળા, આ પણ એક પાખંડ છે. માટે હરેક જાહેર જનતાને મારી વિનંતી છે કે આપણે જે સંતો મહાપુરુષોએ જે દિશા બતાવી છે એ દિશામાં ચાલો. આપણે ગઈકાલે એક વિડીયો બનાવ્યો હતો કે નામ, નામી અને અનામી. હવે જે નામ નામીના આધારે પાડવામાં આવે છે, નામી એટલે જેને ઘાટમાં લાવ્યા, કોઈ વાસણ હોય સ્ટીલનું, કોઈ સોનાનું હોય દાગીનો, કોઈ પિત્તળનો દાગીનો હોય, તો એ જે દાગીનો હોય ને, એ જે વસ્તુ રહે ને, પતરું ત્રાંબાનું હોય, સોનાનું હોય, ચાંદીનું હોય, તો ચાંદી છે, પરંતુ એને ઘાટમાં લાવે અને નામ અલગ આપવામાં આવે. બાકી ચોથું પદ તો એ ઘાટમાં આવે પછી નામ પડે. બાકી ઘાટે તો એ સોનું, ચાંદી યા ત્રાંબુ યા પિત્તળ છે. પણ આ લોકો જે વાત કરે છે ને કે આ નામીનો નાશ થાય પછી અનામી તું રહ્યો, એમ નથી ભાયા. એ નામ તારું છે, બધેમાં તું જ છો એમ નહીં ભાઈ, પ્રેક્ટિકલ સાબિત હોવું જોઈએ. એસી બાત નહીં હૈ.
જો પરમાત્મા છે, જો નિજ સ્વરૂપ છે, इसका तो देखा और लेखा जोखा अपने ही स्वरूप से अपने ही झांकी करना पड़ेगा। इनको दोनों को एक हो जाना पड़ेगा, ये साबित होना पड़ेगा। ऐसी बात जब कोई बताएगा तब तो और और मज़ा आती है। इसलिए જ્યાં સુધી તમને આ બોલવા વાળો કોણ છે, આ બોલાવા વાળો કોણ છે, આ સાત સુનકી નહીં ઉત્પત્તિ નહીં ત્રિવેણીમાં વાચા તાકે પાર હે પરિબ્રહ્મ વિનાશા. સાત સુનની ઉત્પત્તિ નહીં, ત્રિવેણી મેં વાસ નહીં, તાકે પાર હે પરિબ્રહ્મ વિનાશા. આ ખેલ જેમ છે તેમ જો ન સમજાય ને તો આ પાખંડવાદ જે રહ્યો ને એ નહીં મટે. અને પાખંડવાદ મટાડવા માટે તમારે આ બધા ગુરુવા લોકોથી છેટું પડી જવું પડશે, કારણ કે ગુરુવા લોકો પોતે પાખંડ ચલાવી રહ્યા છે. કારણ કે વાતું નામ નહીં કરે, વાતું નામી નહીં કરે, મગર પતા નહીં હૈ. અખંડ પદની વાત કરે તો અખંડ આનંદની એને ઝાંખી થયેલી હોવી જોઈએ. નિર્ભય પદની વાત કરે, પોતે નિર્ભય નથી, હજી એને જાતિપણાનો દાવો છૂટ્યો નથી, વેર ઝેરની વૃત્તિ મટી નથી, ત્યાં સુધી ઓ નિર્ભય નહીં હૈ. એટલે મારી આપ દરેકને વિનંતી છે કે આ પાખંડવાદથી નીકળો, આ અંધવિશ્વાસ અંધશ્રદ્ધા નીકળો, તમે તમારી ઓળખાણ કરો, તમે તમને મળો. આ સિવાય બીજાને મળવાની જરૂર નથી. તમે દુનિયાના તમામને મળી લેશો, પણ જો તમે તમને નહીં મળ્યા હો ને, તમે તમને નહીં ઓળખો ને, તો તો પછી આ જીવન નકામું છે ભાઈ. આટલું જરૂર કરજો. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.